તો અમદાવાદમાં દિવસે ને દિવસે અકસ્માતોની ઘટના સામે આવી રહી છે, ત્યારે શહેરના ચાંદખેડા વિસ્તારમાં વહેલી સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બસ સ્ટેન્ડ પર પેસેન્જર લેવા ઉભેલી એમટીએસ બસની પાછળ પૂર ઝડપે આવી રહેલી કાર ઘૂસી ગઈ હતી, જેને કારણે કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. આ ગોજારા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિને ગંભીર ઇજા થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે અકસ્માતને પગલે રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસ તેમજ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે એમટીએસ બસની પાછળ ઘૂસેલી આ કારને મહા મહેનતે ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવી હતી. ત્યારે પોલીસની આ પ્રાથમિક તપાસમાં કારમાંથી દારૂની બે બોટલો પણ મળી આવી હતી. ત્યારે પોલીસે હાલ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.